રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખાખીજાળિયા પાસે રૂપાવટી નદી પરનો પુલની એક સાઈડ તૂટી ગઈ હોવાનું સામે આવ્યું છે. નદીમાં ભારે પ્રમાણમાં પાણીની આવકને પગલે પુલની એક સાઈડનો ભાગ તૂટી પડ્યો હતો, જેને કારણે ખાખીજાળિયાથી ઉપલેટા, સુપેડી, સેવંત્રા, મોજીરા, ભાયાવદર અને ભાણવડ તરફ જતા વાહનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. પુલની એક સાઈડ ભારે વાહન ચાલકો માટે બંધ કરાઈ છે, જ્યારે ભારે વાહન ચાલકો માટે પુલની એક સાઈડ બંધ કરાતા વાહન ચાલકોમાં અવરજવરમાં હાલાકી વેઠવી પડી રહી છે. નદી પર રાજાશાહીના સમયમાં બનાવેલ પુલની તંત્ર યોગ્ય જાળવણી ન કરાતા પુલની સાઈડનો એક ભાગ તૂટી પડ્યો હોવાનું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. આ સાથે તેમણે તાત્કાલિક પુલનું રિપેરિંગ કામ હાથ ધરવા માંગ ઉઠી છે.
મારું નામ છે ભરતભાઈ બચુભાઈ સુવા, ગામ ખાખીજાળિયા, તાલુકા પંચાયત સદસ્ય, ઉપલેટા. આ જે પુલ છે, આ પુલ હાલ ધરાશાય થઈ ગયો છે. 7-8 દિવસ કે 10 દિવસ જ્યાં વરસાદ પડ્યો, વરસાદને કારણે આ પુલ ધરાશાય થઈ ગયો છે. તો આ પુલ ઉપરથી અત્યારે અમારે જે બાળકો આપણે જોઈ શકીએ તે અહીંથી પસાર થાય છે. જો આ બાળકોને કાંઈ પણ જાનહાની થાય અથવા કાંઈ લોકોને જાનહાની થાય, તો આ સરકારને અમે રજૂઆત કરીએ છીએ કે આ પુલ કોઈ સામાન્ય એક ગામને જોડતો પુલ નથી. આ પુલ આજુબાજુના અમારા સેવંત્રા, ગઢાળા, નવાપરા, કેરાળા, મોજીરા, ગઢાળા અને ખાખીજાળિયા, આ બધા ગામડાઓને જોડતો પુલ છે. અને આ પુલ ઉપરથી જે પસાર પાણી થાય છે એ બહુ મોટી સંખ્યામાં પાણી આવે છે અને એ પાણી મોજ નદીને જોઈન્ટ થાય છે. અને આ પુલ બંધ થઈ જાય તો અમારા આજુબાજુના 8થી 10 ગામડાઓને જવા માટે કે અવર જવર કરવા માટે બીજો એ કંઈ એવો રસ્તો નથી કે એના ઉપરથી અમે જઈ શકીએ. એટલે તાત્કાલિક આ પુલ અમને મંજૂર કરાવી આપે અને તાત્કાલિક આ પુલનું સમારકામ કરી અત્યારે જે અત્યારે પુલ ધરાશય થઈ ગયો છે એ ટેમ્પરરી ચાલુ કરી દે કે ચોમાસા દરમિયાન તાત્કાલ અમારે આ પુલ થાય અને કોઈ લોકોને આવવા જવામાં મુશ્કેલી ના પડે.
હું લાખાભાઈ ડાંગર, પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત ઉપલેટા. ભારે વરસાદને કારણે ઉપલેટા વિસ્તારની અંદર ખૂબ ખેતીના અને લોકોને રોડ રસ્તામાં મોટું નુકસાન થયું છે. ત્યારે ઉપલેટાના ખાખીજાળિયા ગામ, સેવંત્રા, ગઢાળા, મોજીરા, કેરાળા, વાડલા, આ જે ભાણવડ થી જુનાગઢ જતો રસ્તો એકમાત્ર એવો રસ્તો છે કે 8-10 ગામને જોડતો. આ રસ્તાની અંદર માઇનોર બ્રિજ જે રૂપાવટી નદી ઉપર આવેલો છે, આ રૂપાવટી નદી એ મોજ નદીની અંદર જ્યારે ભળે છે ત્યારે ઉપરવાસ અને અહીંયા જે વરસાદના કારણે આ પુલનો જે સાઈડની આપણે પ્રોટેક્શન વોલ છે એ તૂટી ગઈ છે અને એથી ફાઉન્ડેશન પણ તૂટી ગયું છે. નીચેથી પુલ ફૂલ ડેમેજ થઈ ગયો છે અને જેના કારણે દુર્ઘટના ઘટવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યારે જવાબદાર અધિકારીઓ અને જવાબદાર તંત્રએ આમની તાત્કાલિક નોંધ લઈ આ પ્રોટેક્શન વોલ છે એમનું સત્વરે રિપેરિંગ કરવું જોઈએ, કામ કરવું જોઈએ અને આ પુલનું નવીનીકરણ થાય એવી સૌ લોકોની ગામડાઓની માંગ છે અને જલ્દીથી આનું એસ્ટિમેટ બને, એજન્સીઓ નક્કી થાય, એ પ્રકારનું પૂર ઝડપે કામ થવું જોઈએ, જેથી કરી આ ગામડાઓ સંપર્ક વિહોણા ન બને એના માટેની માંગ છે.
રોલ, તમારા નામથી શરૂઆત.
મારું નામ ભરતભાઈ બચુભાઈ સુવા, ગામ ખાખીજાળિયા, ઉપલેટા તાલુકા પંચાયત સદસ્ય. આ જે પુલ ધરાશાયી થયો છે, આ પુલ અમે સરકારમાં રજૂઆત કરેલી છે, મીડિયા દ્વારા આપેલી છે, આજ ફરીથી આપીએ છીએ કે જે જુનાગઢથી જામનગરને જોડતો આ પુલ છે, કે આ ગોંડલ સ્ટેટનો પુલ છે કે જ્યારથી બન્યો છે ત્યારથી આ પુલની અંદર કાંઈ પણ સામાન્ય સમારકામ કરવામાં નથી આવ્યું. એના કારણે જો પહેલેથી આ પુલને ધ્યાન દીધું હોત તો આ પુલ મજબૂત હતો અને વાહનમાં રહી જાત. તો આજે આ પુલ અમારા ધરાશય થઈ ગયો છે, ધરાશય ગયો. આજુબાજુના અમારા ઓછામાં ઓછા 8થી 10 ગામના લોકો છે, એને અવર જવર થવા માટે આ સિવાયનો બીજો કોઈ રસ્તો નથી. એટલે તાત્કાલિક અસરથી અમને આ પુલ નવો બનાવી આપે. અત્યારે ટેમ્પરરી જે અમારે આ પુલનું લોકેશન તૂટી ગયું છે, એ પુલ ધરાશય સાઈડમાંથી થયો, એ પુલ રિપેરિંગ કરી અત્યારે ટેમ્પરરી અમને આ પુલ ચાલુ થઈ જાય કે ભારે વાહન થઈ જાય. જે બાળકો અમારે કુમાર શાળા છે ખાખીજાળિયાની, જે આ પુલ ઉપરથી પસાર થતા હોય, જે લોકો પસાર થતા હોય, જો આ લોકોને પસાર થવામાં કંઈક ને કંઈક જાનહાની થાય તો આના જવાબદાર કોણ રહેશે? એટલે અમને સરકારને એવી રજૂઆત કરી છે કે તાત્કાલિક તાત્કાલિક અમને આ પુલ મંજૂર કરાવી આપે, તાત્કાલિક આ પુલ અમારું વ્યવસ્થિત થઈ જાય કે જેના કારણે કોઈ પણ જાનહાની ન થાય, એ બધી મુશ્કેલીમાંથી બચી શકીએ એવી અમારી ખાસ રજૂઆત છે.
રોલ, તમારા નામથી શરૂઆત.
હું લાખાભાઈ ડાંગર, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ, ઉપલેટા. જે વરસાદના કારણે ઉપલેટા તાલુકાની અંદર તલંગણા, કુંઢેચ, લાઈટ, મજેઠી, ભીમોરા, કાથરોટા, સમઢિયાળા, વિસરા, નાગવદર આ બધા જ ગામોની અંદર પારાવાર ખેડૂતોને નુકસાન થઈ છે. ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા છે, ખેડૂતોના ખેતરોના પારાઓ ધોવાઈ ગયા છે. આ પ્રકારની જે મોટી નુકસાની એક ધારો વરસાદ પડવાથી થઈ છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ ખેડૂતોના ધોવાણ માટેનો સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ એમાં પણ જે નિયમો જે છે એની જડતા છે, એ જડતાને દૂર કરી ખેડૂતોને જે નુકસાન થયું છે એને તાત્કાલિક અસરથી પેકેજ આપવામાં આવે. ઉપલેટા તાલુકાના ઘણા વિસ્તારોની અંદર રોડ રસ્તાની અંદર મોટું નુકસાન થયું છે. માઇનોર નાના જે બ્રિજો છે, જે નાલા પુલિયાઓ છે, એમાં પણ મોટું નુકસાન થયું છે. એ પણ તાત્કાલિક અસરથી એમનો સર્વે કરી અને જે તે સરકારનો વિભાગ છે, માર્ગ મકાન રાજ્ય જે છે એ વિભાગ દ્વારા એમને પણ આ જે પુલ તૂટી ગયા છે એની નુકસાની છે એનું તાત્કાલિક અસરથી સર્વે કરવામાં આવે અને રિપેરિંગ કરવામાં આવે એવી અમારી માંગ છે. અને જે ખેડૂતોને નુકસાન થઈ છે એનું સર્વે કરી અને તાત્કાલિક અસરથી પેકેજ સરકારે જાહેર કરવું જોઈએ. કૃષિ મંત્રી 2 દિવસ પહેલા એ મુલાકાત લઈ ગયા છે, ત્યારે કૃષિ મંત્રીની મુલાકાત જ એ એમને આંખે દેખો અહેવાલ એ જોઈ ગયા છે કે ખરેખર ખેડૂતોને નુકસાન થઈ છે, તો કૃષિ મંત્રીએ તાત્કાલિક સ્થળ ઉપર જ જાહેરાત કરી દેવી જોઈતી હતી. પરંતુ હજી એમાં ક્યાંય મોડું નથી થયું. સરકારમાંથી તાત્કાલિક પોલિસી લેવલની એમની જાહેરાત થાય એ ઉપલેટા તાલુકાના સૌ આગેવાનો, સૌ ખેડૂત ભાઈઓ, સૌ ખેડૂત સંગઠન દ્વારા અમારી માગણી છે.
સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.